પાંડેસરા પોલીસ સ્ટેશનમાં તેમજ શહેર વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનના મળીને કુલ 11 વણશોધાયેલા વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ સાત આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકિશોરને કુલ 15 મોટરસાયકલો, મોપેડો સાથે પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ સુરત અને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 સુરત, નાયબ પોલીસ કમિશનર ઝોન 4 સુરત, મદદનીશ પોલીસ કમિશનર એચ ડિવિઝન સુરત નાઓએ રાત્રિ તેમજ દિવસ દરમિયાન થતી વાહન ચોરીના બનતા બનાવો અટકાવવા તેમજ વણ શોધાયેલ વાહન ચોરીના ગુનાઓ શોધી આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હોય, જે સૂચનાને આધારે police inspector H.M. Gadhvi, police inspector I.M. Hudad નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.જે. વસાવાએ સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી વણશોધાયેલ વાહન ચોરીના ગુના શોધી કાઢવા સૂચના આપી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ વર્કઆઉટ, હ્યુમન સોર્સિસ તેમજ બાતમી હકીકતને આધારે અત્રેના પાંડેસરા પોલીસ સ્ટેશનના તેમજ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણશોધાયેલ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ સાત આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકિશોરને કુલ્લે 15 મોટરસાયકલો, મોપેડ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.